Mehsana જિલ્લામાં પંચાયતી રાજને વધુ મજબૂત બનાવવાના ઉદ્દેશ્ય સાથે તાજેતરમાં યોજાયેલી પંચાયત ચૂંટણીમાં વિજયી બનેલા સરપંચો અને સભ્યોનો એક ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો હતો. મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલની અધ્યક્ષતામાં તાલુકાના આખજ ખાતે આવેલા શ્રી શારદાબા સાંસ્કૃતિક હોલમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં મહેસાણા તાલુકાના તેતાલીસ ગામના ચૂંટાયેલા સરપંચો અને છ સમરસ ગામોના આખજ, ભાકડિયા, પુનાસણ, બળવંતપુરા, કડવાણસ, કોચવા સરપંચો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા તાલુકાની તમામ ગ્રામ પંચાયતના અંદાજે પાંચસો જેટલા સભ્યોએ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
આખા ઉત્તર ગુજરાતમાંથી ઉત્તર ગુજરાતની રેલવે આવનારા દિવસોમાં, એ પછી પાટણ હોય, પાલનપુર હોય, વડનગર હોય, વિસનગર હોય, વિજાપુર હોય કે માણસા હોય કે બહુચરાજી હોય, આ તમામ સેન્ટરોથી સુરત અને મુંબઈ તરફ આ ટ્રેનો જોડાય એના પૂરેપૂરા પ્રયત્નો કરેલા છે. માનનીય આપણા રેલવે મંત્રી આપણા અશ્વિની વૈષ્ણવજીએ પણ આપણે વૈયા અમને આપણે એમાં આપણે કહેલું છે કે આવનારા દિવસોમાં જ્યારે અમદાવાદ અને સુરતના રેલવે સ્ટેશનના જે કામ ચાલી રહ્યા છે, સાબરમતી સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે, આ બધા કામ પૂરા થશે. દિલ્હી મુંબઈ કોરિડોરનું જે કામ ચાલુ છે મહારાષ્ટ્રમાં થોડું બાકી છે, આ બધા કામ પૂરા થશે એટલે ઉત્તર ગુજરાત માટે રેલવેની નવી રેલવે ટ્રેનો શરૂ કરવાની ઉજળી તકો રહેલી છે. એ દિશામાં અમારા પૂરેપૂરા પ્રયત્નો રહ્યા છે. ઉત્તર ગુજરાતની પ્રજા વંદે ભારતમાં સુરત અને મુંબઈ જઈ શકે મહેસાણાથી, એવી દિશામાં અમારા પૂરતા પ્રયત્નો.
આજે મહેસાણા વિધાનસભા દ્વારા જે નવનિયુક્ત નવ ચૂંટાયેલા સરપંચ અને તેમની સમગ્ર ટીમ, સાથે સાથે જે અગાઉના પણ સરપંચ હતા અને એમની સમગ્ર ટીમને આજનો સન્માન સમારંભ રાખવામાં આવેલો હતો. એમાં અમારા લોકસભા સાંસદ માનનીય શ્રી હરિભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય તુષાબેન, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી માનનીય શ્રી ભગાજીભાઈ અને જિલ્લાના તમામ પદાધિકારીઓ પણ હાજર રહેલા હતા અને શુભકામના શુભેચ્છાઓ પાઠવી. સાથે સાથે ગામડાનો વિકાસ એ દેશનો વિકાસની મેઇન પ્રાથમિકતા છે. એ સંદર્ભે જે નવા જે ચૂંટાયેલા સદસ્યો છે, સરપંચો છે, એમને ગામડાના વિકાસની સાથે સાથે સરકારની ગાઈડલાઈન મુજબ કઈ રીતે વિકાસ કરવો, કયા નિયમોનું પાલન કરવું, એ બધી કાર્યશાળાનો એક પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલો હતો. અને લગભગ તેતાલીસ ગામોના સરપંચો અને એમની સમગ્ર ટીમ આજે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત. મારી જે વિધાનસભા હતી એમાં જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી આવી ત્યારે એક મારામાં ભાવ હતો કે વધુમાં વધુ પંચાયતો સમરસ થાય. એમને પ્રોત્સાહન પેટે રૂપિયા પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ ધારાસભ્ય ફંડમાંથી મળે એવી મેં જાહેરાત કરી હતી. એમાં પાંચ લાખની ગ્રાન્ટની અંદર જે સરપંચ છે અને એમની ટીમ ગામના જે પ્રાથમિક અગત્યના જે કામો છે એ કામોનું લિસ્ટ લઈને જ્યારે એ મારી સમક્ષ આવશે, એમને અને એમની જે પ્રાથમિકતાના ધોરણે રૂપિયા પાંચ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવશે.
હું આખજ ગામની નિવાસી એવી વર્ષાબેન રાકેશભાઈ પટેલ આજે બે હજાર પચીસના ઇલેક્શનમાં સમરસ ઇલેક્શન દ્વારા આખજ ગામમાં સરપંચની નિયુક્તિમાં નિયુક્ત થઈ છું અને આ નિયુક્તિ થયા બાદ હું એવી આશા અને એવી એક અપેક્ષા સાથે આ દેશ ગામનો વિકાસ એ રીતે કરીશ કે આ એક ગામ, આખજ ગામ અત્યારે ભલે વિકસિત છે, પરંતુ હું વિકાસશીલ છે, પરંતુ હું એને એક વિકસિત ગામ તરીકે બનાવવાનો પૂરતો અને હૃદયપૂર્વક પ્રયત્ન કરીશ. અને એ જ રીતે હું એક રાજ્ય લેવલે જેમ આપણો અત્યારે એક ગોલ છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં આપણા દેશને એક વિકસિત ભારત બનાવવું છે, એમાં બનતું એટલું મારાથી પૂરેપૂરું યોગદાન આપીશ. આપણે જે ધારાસભ્યશ્રી દ્વારા તેમજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા, સદસ્યો દ્વારા જે બી સન્માન થયું એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર કરું. તેમજ તેમના દ્વારા જે પણ યોજનાઓ વિશે આજે ચર્ચા થઈ છે તે ગામના દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચે તેના માટે હૃદયપૂર્વક પ્રયત્ન કરીશ અને તે લોકોનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર.